પેજ નંબર 763, ધોરણ 8, સત્ર 2, સામાજિક વિજ્ઞાન, એકમ 7, ભારતમાં આધુનિક કલા, સ્વાપોથી, પેજ નંબર 60. આ ગેમ મિસિંગ વર્ડમાં બનેલી છે. તો હવે આપણે આને સ્ટાર્ટ કરીશું. પહેલો પ્રશ્ન છે, ચિત્રશિલ્પ અને હસ્તકલાનો ખાલી જગ્યા કલામાં સમાવેશ થાય છે. તેનો જવાબ આવશે દ્રશ્ય. બીજો પ્રશ્ન એમ છે, કલાનું શિક્ષણ ખાલી જગ્યા અને ખાલી જગ્યા જેવા વિશ્વવિદ્યાલયોમાં આપવામાં આવતું હતું. તેનો જવાબ આવશે પહેલામાં તક્ષશિલા અને બીજામાં આવશે નાલંદા. તો ત્રીજો પ્રશ્ન એમ છે કે કલીઘાટ ચિત્રશૈલી જોવી હોય તો તમારે ભારતના ખાલી જગ્યા રાજ્યમાં જવું પડશે, બંગાળ. તેનો જવાબ આવશે કોલકાતા. ચોથો પ્રશ્ન એમ છે કે બ્રિટિશ સરકારે રાજા રવિવર્માને ખાલી જગ્યા ખિતાબ આપ્યો હતો. તેનો જવાબ આવશે કેસરે હિન્દનો. પાંચમો પ્રશ્ન, મધ્યપ્રદેશની ખાલી જગ્યા ગુફામાંથી ઈસવીસન પૂર્વે 2000ની આસપાસ ચિત્રો મળી આવ્યા છે. તેનો જવાબ આવશે નરસિંહગઢની. છઠ્ઠો પ્રશ્ન એમ છે કે કલા એ માનવીની ખાલી જગ્યાનું માધ્યમ છે. તેનો જવાબ આવશે અભિવ્યક્તિ. સાતમો પ્રશ્ન એમ છે કે હિમાલયના પહાડી પ્રદેશોમાં ખાલી જગ્યા ચિત્રશૈલી જોવા મળે છે. તેનો જવાબ આવશે કાંગડા. ગેમ પૂરી થયા બાદ આપને આપણો સ્કોર જોવા મળશે અને ટાઈમ પણ જોવા મળશે. પછી ત્રણ નીચે ઓપ્શન આપેલા છે, એમાંથી પહેલું છે લીડર બોર્ડ, બીજું છે શો આન્સર અને ત્રીજું છે સ્ટાર્ટ અર્નિંગ. એમાંથી આપણે લીડર બોર્ડ પર જશું, આપણું નામ લખશું, એન્ટર આપશું. તો ફર્સ્ટ નંબર છે મારો. તો બેક જશું, પાછા શો આન્સર પર જશું. તો શો આન્સરમાં મારા બધા જ પ્રશ્ન સાચા છે. બેક જશું, પાછું સ્ટાર્ટ અર્નિંગ આપશું, એટલે ગેમ તમને ફરીથી રમવા મળશે. અને જો તમને રમવી ગમતી હોય તો તમે પણ રમી શકો છો. Bye bye.